નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા ખાતે આવેલી શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલ ખાતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો. પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે આવેલી શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પંચમહાલ જિલ્લા કર્મચારીઓ, શિક્ષકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ નાગરિકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ગોધરા રેડક્રોસની ટીમ તેમજ શહેરા આરોગ્ય વિભાગની ટીમ પણ સહભાગી થઈ હતી. સૌએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરીને રક્તદાન મહાદાનનો સંદેશો આપ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે પંચમહાલ જિલ્લામાં આવેલા તાલુકા મથકોએ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરા ખાતે આવેલી શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલના પટાંગણમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોએ પણ રક્તદાન કર્યું હતું. શહેરા તાલુકાના શિક્ષકો, કર્મચારીઓ તેમજ આંગણવાડી કાર્યકરો સહિત શહેરાના નાગરિકોએ પણ રક્તદાન કર્યું હતું. શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ હોદ્દેદારોએ પણ રક્તદાન કર્યું હતું. રક્તદાન કરનારા રક્તદાતાને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. પંચમહાલના અન્ય હાલોલ, ગોધરા, કાલોલ સહિતના તાલુકા મથકોએ પણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગ શહેરા તેમજ રેડક્રોસ ગોધરાની ટીમ પણ ઉપસ્થિત રહી હતી. ત્રણસો પચાસથી વધુ બોટલ એકત્ર કરાયું હતું. સહતંત્રી મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
ગુજરાતના પણોતા પુત્ર અને ભારત દેશના વડાપ્રધાન માનનીય અ, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજ રોજ અમે શહેરા તાલુકામાં બ્લડ ડોનેશન કરેલ છે. લોકોએ બ્લડ ડોનેશન કરવું જોઈએ. રક્તદાન મહાદાન છે. કેટલાય લોકોની જિંદગી બચાવી શકાય છે. બ્લડ ડોનેશન કરવું જોઈએ.
ચાલુ કર. નમસ્કાર, મારું નામ પટેલ પૂર્વી બેનાર. અ, હું શહેરા સાર્વજનિક અ, કેળવણી મંડળમાં શિક્ષણ સહાયક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળા કક્ષાએ અ, શહેરા તાલુકાના અ, રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શાળાના શિક્ષક મિત્રો, વાલી મિત- અ, શહેરા તાલુકાના વાલી મિત્રો તેમજ સમગ્ર અ, નામી અનામી ભાઈઓ બહેનોએ અમને બધાને સૌ ખૂબ સહકાર આપ્યો અને અમારી આજની આ રક્તદાન શિબિરને ખૂબ જ અ, સારી રીતે પૂર્ણ કરવા સહભાગી થયા, એ માટે હું સૌની આભારી છું. આભાર.